Lakhtar Viramgam highway પર checking હાથ ધરવામાં આવ્યું. તાલુકા મામલતદાર ટીમ તથા અન્ય વિભાગની સંયુક્ત ટીમ દ્વારા સાત ડમ્પરોનું checking દરમિયાન ઝડપાતા 1,45,80,000નો મુદ્દામાલ જપ્ત કરી lakhtar police સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર viramgam હાઈવે પર lakhtar મામલતદાર, આરટીઓ, ફોરેસ્ટ ઓફિસર, સિંચાઈ વિભાગ, પીજીવીસીએલ તેમજ lakhtar police દ્વારા checking હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઓવરલોડ, રોયલ્ટી, પાસ પરમિટ વગરના ડમ્પરને રોકી checking કરવામાં આવ્યું હતું, જે lakhtar મામલતદાર HR પરમારના અધ્યક્ષ સ્થાને આ checking કરવામાં આવ્યું હતું, જેમાં checking દરમિયાન ઓવરલોડ, રોયલ્ટી કે પાસ પરમિટ વગરના સાત ડમ્પરો જપ્ત કરી કુલ રૂપિયા 1,45,80,000નો મુદ્દામાલ lakhtar police સ્ટેશનના હવાલે કરી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. આ સંયુક્ત checking ને લઈને ગેરકાયદેસર ખનીજ વહન કરતા ભૂમાફિયાઓમાં અરેરાટી ફેલાઈ જવા પામી હતી, જેમાં સંયુક્ત કામગીરીમાં lakhtar મામલતદાર HR Parmar, TDO VC Parmar, RTO inspector MY Gajjar, RFO BR Makwana, Lakhtar PSI NA Dabhi સહિતની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.